Everyone,
Hare Krishna, welcome back to our new vlog.
કેમ છો બધા? મજામાં કે નિશુ? મજામાં કે તો? આ તો પપ્પાએ નિશુએ મેચિંગ કર્યું છે. જો કે સવારથી મેં પણ મેચિંગ જ કર્યું હતું, બટ અત્યારે મેં કપડાં કર્યા છે ચેન્જ. અને પહેલાં તો મારી હેલ્થની વાત, હા બેટા, વાવ, પહેલાં તો મારી હેલ્થની વાત કરું તો ગઈકાલે તાવ હતો.
ગજબનો તાવ હતો ગઈકાલે.
બે મેચિંગ કર્યું છે. મમ્મા વાત કરી લે પહેલા.
મમ્મા બોલી લે બેટા પહેલા, પછી નિશુ બોલશે. Okay, done.
Okay, સો કાલે છે ને તાવ હતો, ગજબનો ગજબનો તાવ હતો. અને પરમ દિવસે જે રિપોર્ટ હતો એ રિપોર્ટ આમ તો જો કે બેટર આવ્યા છે કે જે 35,000 જે કાઉન્ટ હતા, યસ, એને 17,200 થયા છે.
પહેલા કરતાં બેટર આવ્યા છે,
એટલે આપણને જે જોતા હતા ને એ મતલબ એ વેમાં જઈ રહ્યા છે, એટલે એક એ ગુડ ન્યૂઝ છે. અત્યારે અમે લોકો જઈ રહ્યા છે હર્ષભાઈના ત્યાં, કેમ કે હર્ષભાઈએ મસ્ત મજાની ઓફિસનું ઓપનિંગ કર્યું છે, બટ પેલું કહેવાય ને કે બહુ આમ નાનું એવું સેલિબ્રેશન જ રાખ્યું છે. સો સવારે જ હજુ તો નિકેશને ફોન આવ્યો, ઓફિસ રેડી બી નથી થઈ, હે ને?
યસ.
તો બસ અત્યારે અમે લોકો ત્યાં જઈએ છીએ.
આજે પહેલું નોરતું છે માતાજીનું, ચૈત્રી નવરાત્રીનું.
યસ, તો બધાને ચૈત્રી નવરાત્રિની શુભકામનાઓ.
યસ.
બધાની લાઈફમાં બધા સારા સારા, હું ભગવાન પાસે એવું માંગુ કે ભાઈ બધાને સારા સારા બ્લેસિંગ્સ આપો.
યસ, અમને બહુ સારા સારા મળ્યા છે, તો તમને બી સારા સારા મળે.
ખુશ રાખો. અને અમારા નિશિવને છે ને આ ચાંદલો કેવો લાગે છે ને કહેજો, હે ને નિશિવ?
એની વાવા પહેલા તો બતાવે છે.
ઓ બાપરે, મારા દીકરાની વાવા તો બહુ જ સરસ છે.
નિશિવ. મમ્મીએ
મમ્મીએ ચેન્જ કરી નાખી હતી ને? બાએ પહેરાઈ હતી કે મમ્મીએ પહેરાઈ હતી કે નાનીએ પહેરાઈ હતી? સાચું યાદ કર. યસ, અને પપ્પાએ નિશુએ કેવું મેચિંગ કર્યું? બે બે મેચિંગ કર્યું.
એ નથી બેટા, કઈ નહીં, ફરી કરી દેશો.
પપ્પાએ ચાંદલો નહીં કર્યો? ઓકે, સો ચલો, આપણે ક્યાં જવાનું છે અત્યારે? ભાઈ હર્ષભાઈના ત્યાં. કોના ત્યાં જવાનું છે? મામા. કોના ત્યાં જવાનું છે? ઓ બાપા, આવું કરાય? પપ્પાને કે આવું કરાય? ધ્યાન રાખો, નાનું બાબુ છે કે. નાનું બાબુ છે કે.
હા બેટા, સોરી. શું જો, મમ્મા પપ્પાનો ફોટો છે.
હાય હાય નિશુ, કેમ છો? કોંગ્રેચ્યુલેશન્સ. ઊંધા હાથે.
કોંગ્રેચ્યુલેશન્સ.
નિશુ, ક્યાં ક્યાં આયા આપણે? આમને ક્યાં જોયેલા છે પણ યાદ નહીં આવતું.
ભૂલી જાવ છો તમે, યાદ કરો. કરો કરો.
મારી યાદશક્તિ તમને ખબર નહીં, દવાખાનામાં જઈને ઓછી થઈ ગઈ છે, બાકી મજબૂત બનાવી.
ફૂલદેવી.
વિડીયો બનાવે તો
ઓકે, હા, એટલે મેં તમારું આઈડી જોયું હતું ને, એટલે તમારો ફેસ મને જાણ્યો પહેચાન્યો લાગે છે.
તો પહેલા તો આ અમારી ગિફ્ટ નાનકડી.
અમારા બંને તરફથી.
બહુ મોટી છે યાર. હા, તમારી જગ્યા રાખવી પડશે યાર આના માટે.
Thank you. એટલે અમારા તારા શરીર પ્રમાણે વિચારવું પડે ને.
<laughs> પણ તમારે ખોલવી તો અત્યારે જ પડશે.
ખોલવી તો અત્યારે જ પડશે.
આમાં કેવું હતું ખબર કે અમને ખબર નથી, આ સીડી જોઈ નથી ને તમે એકાદ સીડીનો ઓર્ડર આલીને આવે.
<laughs>
મારે છે ને ગોળ સીડી લાગે વળગે, ઘરે બી યાદ છે.
એવું છે?
ઘરે તમે આ નહીં, આવી ગોળ સીડી
હા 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 હા, બરાબર.
એટલે જ નાખી હા.
બાકી મજબૂત બનાવી હો ઓફિસ, આપણને ગમી. શું બેટા, તું બાઈક આપીશ એમને?
હા,
એ બાઈક બેટા, એ બાઈક ઉપર એમની એક આંગળી બી નહીં રે દીકા.
હા, એક આંગળીમાં તારું બાઈક આખું આમ ચમકાઈ જાય.
દીદીને આપીશ? ઓકે, ખુલી જશે, ખુલી જશે, નહીં જરૂર પડે કાતરની.
અવેલેબલ છે આ
બોલ ને પણ.
બાકી આપણને ગમી હો ઓફિસ મજબૂત બનાવી. શું કહેવું નિકેશ તમારું?
મસ્ત. આ પાછળ હશે કઈ હશે?
હવે થોડા ટાઈમમાં હેતલબેનનું સલૂન બી આવું જ આવશે ને?
પાછળ વોશરૂમ છે ને, ઉપરની જગ્યા છે, ઉપર જગ્યા છે પાછળ.
હે ને,
તમારા બધાની આશીર્વાદથી આવી જશે.
એટલે
હેતલબેનનું સલૂન બી આવું આવી જશે ને થોડો ટાઈમમાં?
થોડાક ટાઈમમાં
દીદી રમવા દેજે બેટા. અને આપણે ચંપલ કાઢીને હવે દીકા ક્યાંક આયા હોય ને તો પપ્પાને કે કોકને કહેવાનું કે ક્રોક્સ કાઢી આપો અમને.
ભલે પહેરેલા છે, ભલે વાંધો નહીં. શું વસ્તુ છે?
એટલે ખોલો તો ખરી પેલા.
બોલવાની જોવાની.
બેસો
યુનિક હોય એવું કેમ લાગે છે?
આપણે યાર યુનિક જ લાવીએ ને દર વખતે.
આના ઉઠાડીને બેસો. અહીંયા બેહવાનું.
અહીંયા બે ગયા ને તો હું ઓલી ગોઠવી
મને છે ને બહુ ઊભી પાણી લે છે બોટલ એ મારા
ઓહ,
અરે આ રીતે ના જવાય યાર.
બહુ જોરદાર વસ્તુ.
એ તમે આખી ખોલીને જુઓ ને તો તમને મજા આવે આમાં.
હા, ઉભા રહો, હેલ્પ કરું.
અરે વાહ વાહ, બહુ જોરદાર વસ્તુ છે.
છે ને બાકી બસ એક રાધા લાવી દો હવે જીવનમાં.
હવે નહીં બોલવું કે
રાધા
રાધાની
થઈ
રાધા રાધા બપોર
કમી છે.
ગયું છે, થઈ ગયું છે.
બે ગયા હતા.
એવું હતું.
રાધા હવે હતા.
રાધાની કમી છે.
બહુ મસ્ત વસ્તુ છે.
રાધા તો છે, રાધાને ખાલી રૂકમણી થવાની જ કમી છે.
હું બે લઉં તો
રાધા બપોર મૂકીને આયા અમે.
દુકાનમાં લાગી હશે ને ચાર ચાંદ લાગશે.
જોરદાર. આ સાઈડ બહુ જોર કલેક્શન લાગશે યાર આનું.
અમે એટલા બધા જોયા ને, એક નજરે ના ચડે, અને આ એક
હમ.
બહુ મસ્ત વસ્તુ.
આ વસ્તુ પહેલી નજરે ગમી ગઈ.
જ નજરે ચડ્યું ને, આના પછી એક
ગ્લો આમનો એના ઉપરથી ગ્લો કેવો દેખાય છે, આમ અત્યારે અલગ જ દેખાય છે ભાઈ.
હા,
અને પછી પેલું દીવાનું છે ને એ બી આમ હાઈલાઈટ થાય, દીવા વાળો ભાગ.
બહુ જોરદાર. આ ભાગ જો આખો 3D type લાગે એકદમ.
3D type લાગે.
ચાંદો તો છે જ સરસ, પણ એમની એ દીવા જેવી નાનું, હા, કેટલું મસ્ત લાગી રહ્યું છે.
ને આ આખું આમ એનિમેશન લાગે.
આ બધું ઉપરથી એમ્બોસ છે આખું, ઓલું હેન્ડીક્રાફ્ટ છે આ બધું આમ.
આખું મિરર વર્ક છે. હમ.
આ બધું લગાડવા જશે.
મસ્ત.
બહુ મસ્ત લાગે છે. કટિંગ બી મસ્ત.
આ સાઈડની દિવાલે બી મૂકીને જોઈ લો, ખબર પડે.
પણ એ વધારે લુક આવશે.
આ સાઈડે બધું પેક થઈ જાય.
હા, આખું ભરચક થઈ જશે.
આ લાઈટ કલર છે ને એ લાઈટ લાગે.
મૂકીને તો જો આવે તો એ મૂકીને તો જો.
હા, લાઈટમાં બહુ મસ્ત છે.
આનો કલર
પણ ત્યાં જગ્યા નહીં, ક્યાં મૂકશું?
જગ્યા જ નહીં આ બાજુ.
ઉપર એસી ની જગ્યા છે.
બાજુમાં, અરે વચ્ચે.
ના લે, બધું ભાઈ પેક થઈ જાય. 1, 2, 3, કેટલું 4 કન્ટિન્યુ આવે.
બેક તો બેક.
પછી મમરા ભરાઈ જાય.
હમણાં ભરાઈ જાય.
એ આપણે પેલી બાજુ બરાબર.
એ નો બેટું.
આપણને તો ગમી જ નહીં.
ગમ્યું?
મેં તો જોતાની સાથે જ નહોતું કીધું કે ભાઈ ગમે લાગે મસ્ત.
સિમ્પલ ને સોબર ને નાનકડી નહીં
એ કે તને અને અમે ઊભા રહ્યા હતા ને તો 3 થી 4 જણા હો કે આવો સેમ પીસ, તો કે ના તમે બીજા જોઈ લો, કે ના સેમ પીસ, તો ભાઈ પતી ગયું હવે. ચલો આવજો, ખૂબ પ્રગતિ કરો, ખૂબ આગળ વધો અને આવીને આવી 10 ઓફિસ કરો.
Thank you, thank you, thank you.
ચલો મળીએ.
એટલે કેમ અંધારું કરીને બેઠા છો?
તો લાઈટો બિલ આવે છે, કોણ ભરશે?
હા જો આવો કૃતિબેન, એમનું મજા? માસી જય શ્રી કૃષ્ણ.
લાય મરી મસાલા લઈને આવી. જય શ્રી કૃષ્ણ. આવો આવો
જય શ્રી કૃષ્ણ.
બહાર સુધી સ્મેલ આવી ગઈ પણ.
બધાને મજામાં?
પકોડીની સ્મેલ તો આવી.
પકોડીની સ્મેલે મસાલો ચોરાય છે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
કેવું હા, તબિયત સારી હે ને?
હા, તબિયત સારી, અમાર બધાને સારું છે. ખુશીબેન ને કેમ છે?
ખુશીબેન ને સારું છે હવે તો.
સારું છે. કાલ રાત્રે હતો તાવ, એટલે આજનો દિવસ મસ્ત રહેશે.
એમ ને બસ.
લો તમારા ભાભી જોડે વાતચીત લઈ લો.
આયા આયા. જય શ્રી કૃષ્ણ દીદી, કેવું પાણીપુરી બનાવો મસ્ત મસ્ત.
જય શ્રી કૃષ્ણ. હા, બસ જો પાણીપુરી જ બને છે.
હા, સ્પેશિયલી એ જ ખાવા આયા છીએ. શું દીદી, તબિયત પાણી?
બસ અમારા સારા, તારા કેમ ના છે?
બસ અત્યારે તો સારા છે. શું મસૂરી પ્લાનિંગ ફરી કે તું પહેલા ઊભી થા ને કે
તું સાજી થઈ જા પછી આપણે બીજે, હવે મસૂરી નહીં, બીજે પ્લાન કરીએ.
બીજે પ્લાન કરીએ કે? હે મસૂરી હવે ના જવાય બાપા, ફરી કોઈ લઈ જાય આપણને.
એક ને એક જગ્યાએ ના જવાય ને. ના લઈ જાય.
એકની એક જગ્યાએ માંડ તો લઈ ગયા હતા કે હે.
હા, એટલે ફરી હવે તું સાજી થઈ જાય એટલે ફરી વાર બીજે જગ્યાએ ગોઠવીએ.
હા. આશા, શું જમવાનું છે?
અરે પાણીપુરી ચાકા જેવી.
ચકા જેવી.
માસાને ક્યાં ખાવાની?
દાંત બતાવો તો માસા. દાંત તો છે નહીં.
દાંત ના શું કરવા?
તો પાણીપુરી ખવાશે?
બધું ખવા.
અને તમે માંગ્યું શું? માંગ્યું શું પહેલા? દાળ ભાત ના માંગ્યા?
દાળ ભાત શાક રોટલી.
હા, એટલે
પેટ ના ભરાય ને ભાઈ,
આપી જો સેવ પેલા.
બરાબર.
પેટ ના ભરાય ને પકોડી બિચારા માસા ખાઈ ખાઈ કેટલા ખાય.
માસાથી ખવાતી નહીં. માસા, તમારે મને પેલી ભેળ બનાવી આલવાની આજે, બરાબર?
હા, તો બનાવી દે.
એ બચ્ચા પાર્ટી
જો આંટી બોલાવે, ખુશી આંટી.
બોલતો, નીકુ કાકા બોલતો.
તાળીઓ આપો.
નીટુ ટાટા. અમાર નીસુ બેહી ગયો છે.
અહીં બેહી જા બેટા, આ બાજુ
આજે માસાને શું ખાવાનું છે? નીસુને ખાવાનું છે?
લે.
હે નીસુ? હે નીસુ?
નીચે તારે શું ખાવું?
ચલો લો, તમારી થાળીઓ લઈ લો. અને સ્પેશિયલ તો હું પકોડી ખાવા જઈ છું.
તાળી લઈ લે.
શું કેવું ભાભી?
ચમચી રાખો ને, એમાં જા પડીશ.
ભાભી, ભાભી, ભાભી.
એ નહીં બોલે, નહીં બોલે.
અત્યારે બધા સર્વ કરવામાં.
હા, આજે મને તીખી પકોડી ખાવાની મળે ને ભાઈના હાથની.
તીખી કે નહીં ખાવા મળે, બંધ કરી દીધું તીખું
એને પોતાએ બંધ કરી દીધી રજા પડી ગઈ છે.
રજા.
અમાર નિકેશ તો પહેલેથી સજેલા છે, લીલું મરચું જ નહીં ખાતા.
એટલે મરચું પહેલેથી નહીં ખાવાનું.
કેવું લાગે?
તીખું.
તીખું લાગે? હા, બરાબર. મરચા તો તીખા જ લાગે ને.
મોરા હોય.
હા, નવું લાયા. ચલો, મારા મમ્મી મમ્મી કાઢજે. મમ્મી પહેલી વખત માસીને ઘરે આવી, કેવું લાગ્યું?
સરસ, મજા આવી.
પહેલી વાર આવી મારી મમ્મી તો. શું?
હા, પહેલી વાર આવી.
સારું લાગ્યું ને?
મસ્ત મજા આવી, કઉ છું ખરી.
યસ. ઘરે જવું છે? ઘરે જઈશું? નહીં જવું તો તું અહીંયા રે, રુદ્રભૈયા જોડે મમ્મા જાય. ડન. શું ટાટા કહી દો. ચલો, બધાને ટાટા કહી દો. ચલો, જય શ્રી કૃષ્ણ, આવજો. માસા આવજો. હવ શું ભાઈ?
ચલો.
મળીએ. કે આ ઊંધું ઊંધું મળવાનું કે કોઈક ગેટ આગળ જઈને ટાટા બાય બાય કરા, બેઠા બેઠા ટાટા બાય. બધાનું ધ્યાન મેચમાં છે ને એટલે. આપું આપું બેટા, આપું હો. શું અત્યારે ઊંઘવાના ટાઈમે બેટા ચશ્મા કોણ પહેરે?
મારા દીકો પહેરે ભાઈ.
હે?
મારા દીકો પહેરે.
સ્માઈલ કરતો. અરે વાહ, આય હાય. સો બસ ગાઈઝ, અત્યારે અમે લોકો પહોંચી ગયા છીએ ઘરે. જો કે મંદિર દર્શન કરીને આવ્યા, ચાંદલો વાંદલો દેખાય છે, બટ બ્લોગ શૂટ નહોતો કર્યો because મને થોડું ઘણું આમ કહેવાય ને વીક વીક જેવું લાગતું હતું.
એની સાંજે ખબર નહીં ઢીલી પડી જાય.
બપોર પછી ખબર નહીં શું થઈ જાય, બટ અત્યારે તો જો કે તો બી સારું છે, હે ને?
આજે ખાવાની મજા આવી ગઈ.
યસ, પાણીપુરી હતી બહુ જ સરસ, એકદમ સુપર ટેસ્ટી, બહુ જ મજા આવી. મારી મમ્મીને પણ બહુ મજા આવી. શું કહેવું નિશિવ, તને મજા આવી? તને મજા આવી પાણીપુરી ખાવાની? મજા આવી ના આવી? આ આ આ આ.
એકચ્યુઅલી એની છે ને બળી રહી છે.
સો બસ ગાઈઝ, તો અહીંયા જ બ્લોગનો એન્ડ કરી રહ્યા છે અને બહુ જ મજા આવી આજે અમને લોકોને. જો કે આજે હું થોડી સ્ટેબલ હતી એટલે બ્લોગ શૂટ કર્યો અને હર્ષભાઈએ બહુ મસ્ત મજાનું ઓપનિંગ કર્યું છે. કોઈને પણ ફોટોગ્રાફી, વિડીયોગ્રાફી પણ કોઈ પણ કામ હોય તો તમે એમનો કોન્ટેક્ટ કરી શકો છો.
ને ખાલી પ્રીમિયમ લેવલનું જ કામ કરે છે, જેવું તેવું કામ નહીં મળે એમના ત્યાં.
યસ, ક્રાઉનેસ ફોટોગ્રાફી એમનું ઇન્સ્ટાગ્રામનું પેજ છે. ના મળે તો તમે મારા ઇન્સ્ટાગ્રામમાંથી પણ એમને ફોલો કરી શકો છો. તો બસ આજના બ્લોગમાં આટલું હતું.
વ્લોગ સારો લાગ્યો તો લાઈક, કમેન્ટ અને શેર કરજો.
ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરજો.
મળીએ એક મસ્ત મજાના નવા વ્લોગની સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.
ત્યાં સુધી હરે કૃષ્ણ.